છે. ત્યાં લગભગ એકસો પચીસ જેટલી જરૂરિયાતમંદ છાત્રા અભ્યાસ કરે છે, જે છાત્રાઓએ ગઈકાલે સાંજે ભોજન જમ્યા બાદ આજે સવારે ફૂડ પોઈઝનિંગની અસર થતાં લગભગ સત્તર જેટલી છાત્રાઓને સારવાર માટે રાણાવાવની સરકારી હોસ્પિટલે ખસેડાઈ હતી.
હું doctor Kishan Rughani, in charge superintendent C H C Ranavav. આજે સવારે ખંભાળા કસ્તુરબા ગાંધી બાલિકા હોસ્ટેલમાંથી સત્તરેક જેવી જેટલી છોકરીઓ આવી હતી. એમને બધાને ઉલટી, સેજ પેટમાં દુખાવો એવું સામાન્ય કમ્પ્લેન હતી. એમાંથી બે છોકરીઓને બીપી ઓછું થતાં બાટલા ચડાવેલ હતા. બાકી બધાને સામાન્ય દવા આપી ને સારવાર આપી છૂટા કરેલ હતા. અત્યારે બધી છોકરીઓની સ્થિતિ સામાન્ય છે, સાધારણ છે, કોઈને ગંભીર તકલીફ નથી અને કોઈને રિફર કરેલ નથી. ખાવામાં કંઈક આવી ગયું હોઈ શકે, કાં પાણીના કારણે હોય થયું હોઈ શકે.
મહેસાણા જિલ્લામાં વધુ એક દાદાગીરીનો કિસ્સો સીસીટીવી.